નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ અત્યારે છે એ એક સાથે વરસાદની ત્રણ સિસ્ટમ છે એ આવનારા દિવસોની અંદર અસર પહોંચાડશે. આગામી 3 કલાકની પણ લેટેસ્ટ આગાહી જાહેર કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી રહી છે, જેમાં બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને હવે મધ્ય ભારતમાં પહોંચી ગયો છે. આ મધ્ય ભારત તરફ આવતી સિસ્ટમો હવે પછી મિત્રો 19 જુલાઈ સુધી છે વાતાવરણ સૂકું રાખશે અને ત્યાર પછી એટલે કે 20 જુલાઈથી છે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. અત્યારે મિત્રો 16 તારીખના રોજ પણ વાતાવરણની અંદર છે અસ્થિરતા સર્જાતી જોવા મળશે, વાતાવરણ પલટાશે. જેમાં રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારથી લઈને તમે જોઈ શકો છો, ઘણા બધા મિત્રોની પણ કમેન્ટ આવી રહી હતી કે રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો આગામી 3 કલાકની પણ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર છે વરસાદ જોવા મળશે. તો એના વિશેની આજે આપણે આગાહી જોઈશું, માહિતી મેળવશું. ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્ય તરફ અત્યારે છે એક સાથે 3 સિસ્ટમો છે એક્ટિવ થતી જોવા મળી રહી છે. એક બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે મધ્ય ગુજરાત અને મધ્ય ભારતના વિસ્તારોથી ટ્રફ લાઇન સ્વરૂપે મોન્સૂનની એક્ટિવિટી દર્શાવશે. આ સાથે મિત્રો ચોમાસાની ગતિવિધિ પણ જોવા મળશે. મિત્રો અત્યારે જોવા જઈએ તો વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર પણ નથી થઈ અને વરસાદ પડશે એવી પણ એક આગાહી છે સામે આવી રહી છે. જેમાં અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં વિશાખાપટ્ટનમ છે, કોલકાતા છે, તેમજ ઢાકાના વિસ્તારો એટલે કે પૂર્વ ભારતના ભાગના વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને મજબૂત બનતાની સાથે મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર 20 તારીખથી વરસાદ પડશે. પરંતુ આગામી 3 કલાકની જે લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે હવામાન વિભાગ દ્વારા, જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા, એમાં મિત્રો એક સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાત તરફ આગળ વધી અને પાકિસ્તાન તરફ આગળ વધી ગઈ છે અને હવે પછી એ સિસ્ટમનો વરસાદ ગુજરાત રાજ્યમાં પડશે નહીં. વાતાવરણ 2 થી 3 દિવસ સૂકું રહેશે. વરાપની જે આગાહી હતી એ પ્રમાણે 16 તારીખથી 19 તારીખ સુધી છે વરાપ પણ જોવા મળશે અને ખેડૂતોને પણ ફાયદો થશે. કારણ કે મિત્રો અત્યારે જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ટ્રફ લાઇન સ્વરૂપે આગળ વધી રહ્યો છે, મોન્સૂન ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. તો મિત્રો અત્યારે માહિતી પણ એવી મળી રહી છે કે અત્યારે જે લેટેસ્ટ આગાહી છે એમાં ઉત્તર ભારતમાં એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, પરંતુ એ ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે નહીં. અને અત્યારે રાજસ્થાન તરફથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે આગાહી હતી એ પણ હવે મિત્રો નિષ્ક્રિય થઈ ગઈ છે, એટલે એનો પણ વરસાદ પડશે નહીં. પરંતુ 16 તારીખના રોજ એટલે કે આવતીકાલના રોજ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદી સિસ્ટમ જોવા મળશે અને એ વરસાદી સિસ્ટમ છે મધ્ય ભારતના ભાગો તરફથી આગળ વધી અને ગુજરાત તરફ આગળ વધશે, કચ્છ લાગુના વિસ્તાર સુધી પહોંચશે. આજના વિડીયોમાં તમને સંપૂર્ણ અપડેટ જણાવીશું કે હવે પછી આજે રાત્રિના વરસાદ ક્યાં પડશે, રાત્રે 10 વાગે છે એ વીજળીના કડાકા ભડાકા થશે કે શું? અને મિત્રો, આવતીકાલે વહેલી સવારથી આખા દિવસનું હવામાન કેવું રહેશે એના વિશેની તમને લેટેસ્ટ અપડેટ જણાવીએ, લેટેસ્ટ આગાહી જણાવીએ. તો મિત્રો, આજનો વિડીયો ખાસ કરીને છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, આજની આગાહી જોઈએ તો મિત્રો, આજ રાત્રિ દરમિયાન છે વાતાવરણ છે એની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો નહીં જોવા મળે, પરંતુ અમુક સ્થળો ઉપર છૂટો છવાયો મધ્યમથી હળવો વરસાદ પડશે. જેમાં દ્વારકા લાગુના વિસ્તારથી જામનગર લાગુના વિસ્તારો સુધી સલાયા છે, ભાણવડના વિસ્તારો છે, આ સાથે જૂનાગઢના વિસ્તારો છે, ગીર સોમનાથ, વેરાવળ, ઉના અને ભાવનગરના અમુક વિસ્તારો જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવે છે એ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. સાથે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જેમાં સુરત તેમજ વલસાડ, આ સાથે મિત્રો વડોદરા, ભરૂચ, આહવા, ડાંગ આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે આજ રાત્રિના 1 વાગ્યા આજુબાજુ. અને એ પછી વરસાદી સિસ્ટમનો ઘેરાવો જે મજબૂત બન્યો છે એ આવતીકાલ વહેલી સવારની જે આગાહી છે એ પ્રમાણે જોઈએ તો આવતીકાલ વહેલી સવારે છે એ ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે અને આ જ વરસાદનો જે ટ્રફ છે એ આગળ વધતો જોવા મળશે. અને તમારા સ્ક્રીન ઉપર તમને સ્પષ્ટ દેખાતું હશે, લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે એ પ્રકારની હવામાન વિભાગ દ્વારા અને જે હવામાન ખાતા દ્વારા, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં અમદાવાદ લાગુના વિસ્તારો સુધી છે એ 16, 17, 18 અને 19 આમ 3થી 4 દિવસ છે વાતાવરણ સૂકું રહેશે. તે પછી વરસાદી સિસ્ટમનો ઘેરાવો ફરી વખત મજબૂત બનશે એ તમને દર્શાવી દે. તો પ્રી મોન્સૂનની એક્ટિવિટી અત્યારે છે એ પૂરી થઈ ગઈ છે. હવે મિત્રો પ્રી મોન્સૂનની એક્ટિવિટી જોવા નહીં મળે, તમને ખ્યાલ હશે. તો અત્યારે ચોમાસાની જે મોન્સૂન એક્ટિવિટી છે એ જોવા મળતી હોય છે અને આ મોન્સૂન એક્ટિવિટીમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ સમાન જે વિસ્તારોની અંદર સિગ્નલ આપવામાં આવ્યા હોય એ વિસ્તારોની અંદર ધોધમાર ભૂકા બોલાય એવો વરસાદ પડતો હોય છે. તો 20 તારીખ પછી છે એ વરસાદી ફરી નવો રાઉન્ડ છે જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારથી આ વખતે છે એ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ છે એ હવે પછીના કલાકોમાં પડશે. એટલે અત્યારે તો મિત્રો વરસાદી સિસ્ટમ છે એ નબળી બનતી જોવા મળી રહી છે. 19 તારીખ સુધી છે વરાપની આગાહી છે, વાતાવરણ સૂકું રહેશે. પરંતુ અત્યારે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા લેટેસ્ટ જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એમાં 3થી 4 જિલ્લાઓને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને 2 જિલ્લાઓ જે ઉત્તર ગુજરાતના છે એ જિલ્લાઓની અંદર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદ આજ રાત્રિ દરમિયાન પડી શકે એ વિશેની તમને આગાહી હવે જણાવી દઈએ. અત્યારે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પૂર્વાનુમાન જે લગાવવામાં આવી રહ્યું છે રેઇન ડિસ્ટર્બન્સ એટલે કે વરસાદ પડવાને લઈને જે આગાહી કરવામાં આવી રહી છે એમાં ખાસ અત્યારે કોઈ મોટી આગાહી થઈ નથી.
વરસાદ પડશે, પરંતુ ધીમી ધારે ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. વરસાદ ઝાપટા સ્વરૂપે પડે તો કયા જિલ્લાઓની અંદર પડશે તમને જણાવી દઈએ તો અત્યારે ગુજરાત રિજનના ભાગો જે તમામ ભાગો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મધ્ય ગુજરાતના ભાગો ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, સાથે દક્ષિણ ગુજરાતના ભાગો જેમાં ભરૂચ છે, નર્મદા છે, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. વીજળીના કડાકા ભડાકા સંભળાઈ શકે, પરંતુ વીજળી પડવાની નથી. અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ પડશે તો એ કયા જિલ્લાઓ છે તેમાં મિત્રો કચ્છ લાગુના તમામ કચ્છ લાગુના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ગુજરાતના તમામ જિલ્લાઓ જેમાં દેવભૂમિ દ્વારકાથી જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદથી રાજકોટ, પોરબંદર, જૂનાગઢથી અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર, આ વિસ્તારોની અંદર હળવો વરસાદ પડી શકે છે. ધીમી ધારે અથવા તો ઝાપટા સ્વરૂપે છે એ એકાદ કલાકના અંતરાલે વરસાદ પડી શકે છે. આ પ્રકારની એક લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવી છે અને આગામી 3 કલાકનું પણ હવામાન છે એ સ્પષ્ટ દર્શાવી દેવામાં આવ્યું છે કે સૂકું રહેવાનું છે. આજે રાત્રિ દરમિયાન તો હવામાનની અંદર કોઈ મોટી ફેરફાર કે સિસ્ટમ અપડેટ થતી જોવા મળતી નથી, પરંતુ 16 તારીખના વહેલી સવારથી છે એ વાતાવરણ કોઈક વિસ્તારોની અંદર છે એ ધીમી ધાર વરસાદવાળું બની શકે અથવા તો વાદળોનો ઘેરાવો જો આવ્યો હોય તો છે એ વીજળીના કડાકા ભડાકા સમાન છે એ પવનો પણ ફૂંકાઈ શકે. તો મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની જે અત્યારે આગાહી છે એ થઈ નથી. અત્યારે જે વાતાવરણ છે 16 તારીખનું સૂકું રહેવાનું છે. તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો બન્યો છે, પરંતુ એ મજબૂત નથી બન્યો, જેના કારણે છે એ વરસાદની સિસ્ટમ નબળી બનતી જોવા મળી રહી છે. અને આ વખતે છે એ વરસાદ જુલાઈ મહિનાના અંત સુધીમાં મિત્રો નહિવત જેવો જોવા મળશે. ત્યાર પછી ઓગસ્ટ મહિનાથી છે વરસાદ ફરી ભૂકા બોલાવશે, એની પણ એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. વિડીયોના અંત સુધીમાં તમને જણાવીએ. હવે થંડરસ્ટોર્મની એક્ટિવિટી એટલે કે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા, મેઘગર્જના સંભળાશે કે શું અને પવનની ગતિ શું રહેશે? તો મિત્રો આજે રાત્રિના એટલે કે મોડી સાંજ સુધીમાં છે એ પવનની ગતિ તો નીકળી હતી, પવન પણ ફૂંકાયો હતો, પરંતુ વરસાદ પડ્યો નથી. અને આવતીકાલ 16 તારીખે 16 જુલાઈના રોજ આ તમામ જિલ્લાઓની અંદર છે પવનો પણ ફૂંકાશે, જેમાં સામાન્ય કરતાં પવન છે આ વખતે વધારે હશે, એટલે કે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો સામાન્ય કરતાં વધારે ગતિ સાથે દર્શાવવામાં આવ્યા છે. હવે છૂટાછવાયા સ્થળો ઉપર મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે એમાં મિત્રો અત્યારે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓની અંદર છે વરસાદ છે એ ઝાપટા સ્વરૂપે પડશે. આ દરેક વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એ પણ મજબૂત બન્યો નથી, એના કારણે અત્યારે છે એ 16 તારીખથી 19 તારીખ સુધી છે વરસાદ નહિવત જેવો જોવા મળશે. અથવા તો પડશે તો અમુક સ્થળો ઉપર છૂટો છવાયો વરસાદ પડશે, અમુક સ્થળો ઉપર છે એ ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે એ પ્રકારનો વરસાદ પડી શકે. હવે કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે, કયા જિલ્લાઓની અંદર યલો એલર્ટ અને કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે એ પણ તમને દર્શાવી દઈએ.
તો અત્યારે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યનો આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે લેટેસ્ટ મેપ જાહેર કરવામાં આવ્યો છે એ લેટેસ્ટ આગાહીમાં પણ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પછી સાબરકાંઠા છે, મહીસાગર છે અને અરવલ્લી, આ ત્રણ જિલ્લાઓની અંદર છે ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. પરંતુ લગભગ તો આગાહી એવી છે કે નહીવત જેવો વરસાદ પડશે. હા મિત્રો, ધીમી ધારે વરસાદ પડી શકે છે, પરંતુ 2થી 3 ઇંચ સુધીના વરસાદ પડે એવી અત્યારે કોઈ પણ પ્રકારની આગાહી 19 તારીખ સુધી નથી. જો મિત્રો વચગાળાના સમયગાળા દરમિયાન ક્લાઇમેટ ચેન્જની અસર થશે અથવા તો કોઈ પણ એવો મોટો ફેરફાર કે બદલાતી હવામાન મોસમ વિભાગ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ પ્રકારની જે આગાહી થશે તો ફરી વખત આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને આગાહી અને માહિતી મળી જશે, એ પ્રકારના સમાચાર પણ મળી જશે. તો અત્યારે દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના 2થી 3 જિલ્લાઓ છે કે જેમાં વરસાદ છે એ નર્મદા છે, તેમજ વલસાડ લાગુના વિસ્તાર, છોટાઉદેપુરના વિસ્તારો છે. આ સાથે મિત્રો તાપી લાગુના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે દર્શાવવામાં આવ્યો છે. સુરત વિસ્તારની અંદર યલો એલર્ટ છે, ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદ પડશે, ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની લઈને આગાહી અત્યારે થઈ રહી છે. મિત્રો ધીમી ધારે વરસાદની કે એવી કોઈ પણ અત્યારે આગાહી છે એ સામે તો નથી આવી, પરંતુ એવું માની શકાય આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે નાવકાશની આગાહી છે, તાજેતરની જે આગાહી છે એમાં માહિતી એવી મળી રહી છે કે ગુજરાતમાં અત્યારે છે એ વરસાદ શરૂ નથી. અને ઘણા બધા મિત્રોના વિસ્તારોની અંદર જો વરસાદ શરૂ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી કરી બીજા મિત્રો સુધી પણ આપણી માહિતી છે પહોંચી જાય. તો તમારા વિસ્તારની અંદર, તમારા જિલ્લાની અંદર કે તમારા ગામની અંદર અત્યારે વરસાદ ચાલુ હોય કે ના હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો વરસાદની જે લેટેસ્ટ આગાહી છે એ તમને દર્શાવી દે તો રાજ્યમાં છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે. હવે હવામાન વિભાગે અને આગાહીકારોએ નવી આગાહી સામે આપી છે, જેમાં આગામી દિવસોમાં વરસાદનું વધુ એક રાઉન્ડ શરૂ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ રાજ્યમાં ભારે વરસાદને લઈને આગાહી કરી છે. તેમણે જણાવ્યા મુજબ 23થી લઈને 27 જુલાઈ વચ્ચે રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. 19 તારીખ સુધી અત્યારે વરસાદનું વાતાવરણ છે સૂકું રહી શકે છે. ત્યાર પછી 20 તારીખે વરસાદની ફરી સિસ્ટમ શરૂ થશે અને 20 તારીખથી લઈ અને 22 તારીખ સુધી આ સિસ્ટમ ચાલશે અને 23 તારીખથી લઈ અને 27 તારીખ સુધી છે આ વરસાદની સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે. જેમાં અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદની કોઈ પણ સિસ્ટમ એક્ટિવ થતી જોવા નથી મળી. આ મિત્રો 3 સિસ્ટમ બની છે, પરંતુ એ બંગાળની ખાડીની low pressure system, upper air cyclonic સર્ક્યુલેશનની જે રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ બની છે એ પણ નહિવત જેવી છે, અત્યારે ધીમી પડી ગઈ છે અને એ કોઈ પણ પ્રકારની અસર દર્શાવશે નહીં. એની પણ તમને ખાસ અત્યારે છે જાણકારી આપી દે, કારણ કે બીજા ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી અથવા તો મીડિયા રિપોર્ટ અથવા તો બીજી ઘણી બધી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને એવી પણ ખોટી માહિતી મળતી હશે કે જેમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે આગાહી છે એ ગુજરાતના ઉત્તર ભારત અને દક્ષિણ ભારત સુધીના વિસ્તારો એટલે કે ગુજરાત રિજનના ભાગના વરસાદો છે એ પડશે, પરંતુ એવું નથી. અત્યારે મિત્રો આ ખાસ કરીને એક વધુ એક સિસ્ટમ સક્રિય થવાનું અત્યારે અનુમાન છે, પરંતુ એ માત્ર ને માત્ર અનુમાન છે. 5% જેટલી એ આગાહી છે સાચી પડી શકે છે. અત્યારે જે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા અને Indian monsoon department, meteorology department અને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે લગભગ તો 90% સુધી સાચી પડે છે. અને આ દરેક લોકોએ જે આગાહી કરી છે એમાં 19 તારીખ સુધી છે વાતાવરણ સૂકું રહેશે, જે પ્રકારનું અત્યારે તમે જોઈ પણ શકો છો. રાત્રિ દરમિયાન પવનો ફૂંકાઈ શકે, પરંતુ એ મિત્રો ધીમી ધીમી ગતિવાળા પવનો છે. 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપવાળા છે પવનો ફૂંકાઈ શકે છે. આ સાથે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું જે અનુમાન છે એ વ્યક્ત કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે 23 તારીખ પછીની આગાહી જે જાહેર કરી છે એમાં 23 તારીખથી લઈ અને 27 જુલાઈ વચ્ચે વધુ એક સિસ્ટમ સક્રિય થશે એનું અનુમાન વ્યક્ત કર્યું છે. ઉત્તર ગુજરાત ઉપરાંત પૂર્વ ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ આગામી દિવસોમાં મેઘરાજાની તોફાની બેટિંગ છે એ શરૂ થઈ શકે છે, પરંતુ એ મિત્રો 19 તારીખ પછીની છે એ આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. 16, 17, 18 આ 3 દિવસ છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે નહીં, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. અને જો મિત્રો બીજી કોઈ પણ માહિતી તમને મળતી હોય તો એ પણ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી એનું સત્ય શું છે એ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને ખ્યાલ પડી જાય. હવે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાનમાં ભારે વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલના આકલન મુજબ ગુજરાતમાં નવી સિસ્ટમ સર્જાશે અને આ સમયમાં વરસાદ વરસશે, જેમાં મિત્રો લગભગ 23 તારીખથી છે આ સિસ્ટમો સક્રિય થશે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને 26 જુલાઈથી 29 જુલાઈ સુધીમાં વરસાદ ગુજરાત રાજ્યમાં અણધાર્યો પડી શકે છે. આ ઉપરાંત 6થી 10 ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે કે અત્યારે જે લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી રહી છે મિત્રો, 16 તારીખ પછીના એટલે કે 3 દિવસ એટલે કે 19 તારીખ પછી છે એ વરસાદના જે નવા રાઉન્ડ શરૂ થશે, નવી સિસ્ટમો જે એક્ટિવ થશે એના ભાગરૂપે 20 તારીખ પછીનું અનુમાન અત્યારથી લગાવવામાં આવી રહ્યું છે. અને દર વખતે મિત્રો જે અનુમાન લગાવવામાં આવે છે, માહિતી આપવામાં આવે છે એ 90% સુધીની સાચી પડે છે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ સમય દરમિયાન છે મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદની જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલ દ્વારા નદીના જળસ્તર ભયંકર સપાટીથી વહેવાનું પણ અનુમાન વ્યક્ત કર્યું છે. ભારે વરસાદથી નર્મદા નદીના જળસ્તર વધશે. સાબરમતી, મહીસાગર નદીનું જળસ્તર પણ વધશે. તો અત્યારે મિત્રો નદી નાળાઓ છલકાઈ જશે એવી પણ આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ એ 20 તારીખ પછીની આગાહી છે. 16, 17, 18, 19 જુલાઈ સુધીમાં છે આ 4 દિવસનું જે ગેપ છે એ હવે ગુજરાત રાજ્ય તરફ જોવા મળશે. અત્યારે સિસ્ટમ તો મજબૂત બની, પરંતુ એ મિત્રો પૂર્વ ભારતના ભાગ વચ્ચે છે એ સિસ્ટમ પહોંચી. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ પણ પૂર્વ ભારતના ભાગમાં જ સમાઈ જશે, પરંતુ ગુજરાત તરફ આ સિસ્ટમો ક્યારે એક્ટિવ થશે ને ક્યારે આવશે એના વિશેની નવી લેટેસ્ટ આગાહી આપણે આવનારા સમયની અંદર પણ જાણતા અને જોતા રહીશું. હવામાન વિભાગની જે આગાહી છે એ મુજબ મિત્રો, દક્ષિણ અને ઉત્તર ગુજરાત સુધી સૌરાષ્ટ્રના કેટલાય ભાગોના વિસ્તારોમાં આગામી 26થી 30 જુલાઈ દરમિયાન ભારે વરસાદ ખાબકી શકે. ખાસ વાત એ છે કે ગુજરાત ઉપર એક નવી સિસ્ટમ વરસાદની બની છે, જેના કારણે કેટલાય જિલ્લાઓમાં અગાઉથી જ એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં વરસાદ પડ્યો છે. હવે કેવો વરસાદ પડ્યો છે તો ગુજરાતમાં મેઘરાજાએ ફરી એક વખત એન્ટ્રી કરી હતી. કેટલાય વિસ્તારોમાં વરસાદી માહોલ ફરી જામ્યો હતો. તાજેતરમાં હવામાન વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ સરસ્વતી તાલુકામાં ખાબક્યો. રાજ્યમાં 14 જુલાઈએ સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધીમાં 122 તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં 13 તાલુકામાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો. આ જ પ્રકારનું વાતાવરણ 15 તારીખનું પણ હતું અને હવે પછી 16 તારીખે પણ આ જ પ્રકારનું વાતાવરણ રહેશે. અને આબોહવામાનની અંદર જો ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે કોઈ પણ પ્રકારનો ફેરફાર કે ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે કે હવામાન બદલાતું જોવા મળશે તો સૌ પ્રથમ તમને અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી આગાહી મળી જશે, માહિતી પણ મળી જશે. તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવનારા સમયની અંદર જે પણ આગાહી અને માહિતી આપવામાં આવશે દરેક આગાહી અને માહિતી તમને છે એ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળી જશે.